સુરતમાં જાણે નકલીની બોલબાલા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કાપોદ્રા પોલીસે ઠંડી સામે હોઠને રક્ષણ આપનારા લિપ બામના ડુપ્લિકેટ બનાવનારાઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. કાપોદ્રા પોલીસે 1,57,000 રૂપિયાની કિંમતના બનાવટી લિપ બામનો જથ્થો સીઝ કર્યો છે. આ કંપની સાથે સંકળાયેલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર કુંદન બૌલાસે મંગળવારે તેમની ટીમ સાથે કાપોદ્રા પોલીસને મળ્યા હતા. તેમની કંપનીના નામે ડુપ્લિકેટ લિપ બામનું કાપોદ્રા વિસ્તારમાં કેટલાક શખ્સો વેચાણ કરી લોકોને છેતરી રહ્યા હોવાનું જણાવતા જ પોલીસની એક ટુકડી તેમની સાથે જોતરાઈ હતી. પહેલી રેડ કાપોદ્રા બીએસએનએલ ઓફિસ પાછળ આવેલા સર્વોપરી સોસાયટીના એક મકાનમાં કરાઈ હતી. આ મકાનમાંથી 1,11,000થી વધુની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો. આ લિપ બામ પર કુંદન બેલોસે જે કંપની સાથે જોડાયેલા હતા તે કંપનીની બ્રાન્ડની સ્ટીકર તથા લોગો લગાવવામાં આવ્યો હતો, પરંતુ એક્સપર્ટે તે ચેક કરી બનાવટી હોવાનું જણાવ્યું હતું. આ જથ્થા સાથે ઝડપાયેલા વિપુલ નરોત્તમ કાછડિયાની પૂછપરછમાં ત્યાં જથ્થો કાપોદ્રા ચીકુવાડીમાં શ્રીજી સંસના પુરુષ ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યો હોવાનું જણાવતા ટીમ ત્યાં પણ પહોંચી હતી. દુકાનમાંથી પણ વધુ 45,000થી વધુના બનાવટી લિપબામનો જથ્થો મળી આવતા કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 News.